સચ્યુકે સોય ફાયર સિસ્ટમ ધાળુ સિસ્ટમ માં કોપાંડની વાત સામે આવી રહી છે એટલે રાજકોટ અને કચ્છનું સોતી રોટી હોસ્પિટલ વિડિયો સિવિલ હોસ્પિટલ છે અને અત્યારે 2000 બેડ ધરાવતા હોસ્પિટલ ખાસ કરીને આજ જે ટામાટ બધું આગળ વધી રહ્યા છે આમાં 13 થી વધારે બિલ્ડિંગ છે અને સરકારની ગાઈડલાઈન મુજબ અને કોટનું ગાઈડલાઈન મુજબ અમાર દરેક બિલ્ડિંગ નું ફાયર એનઓસી હોજે એટલે ખાસ કરીને અત્યારે આ દરદી અને દરદી નું સાળા સાથે હોય બાલ્કની વિભાગ હોય જનરલ વિભાગ હોય એટલે બતાવવું ફાયર નો એનઓસી આપું ખાવું આ માટે અત્યારે આજની પરિસ્થિતિમાં મારા જેટલી બિલ્ડિંગ છે કેટલી વધારે બિલ્ડિંગ છે આમાં દરેક બિલ્ડિંગ નું એનઓસી મારી પાસે અત્યારે અટલે છે જ્યાં સુધી એનઓસી સર્ટિફિકેટ ની વાત છે મારી પાસે દરેક બિલ્ડિંગ નું અલગ અલગ એનઓસી છે પણ એક જે એનઓસી સર્ટિફિકેટ છે આમાં જે પીએમએસ સોસાયટીની એનઓસી સર્ટિફિકેટ છે આમાં આપણું ભૂલથી કહીએ કે ભૂલથી મારું નામ એટલે રાધેશ્યામ ત્રિવેદીકરીની લખીને આવી ગયા છે એટલે મારે જ્યારે ખબર પડી મારા ઓફિસની ખબર પડી આ બાદ ત્યારે હું ચીફ ચીફ ફાયર ઓફિસર જે છે આનું રજૂઆત કર્યું કે મારું નામ કેવી રીતે આવી ગયું છે અને આ આ તાત્કાલિક આ ભૂલ સુધારની મારી પાસે નવા સર્ટિફિકેટ આવી ગયું છે આ આ મારી પાસે જૂનું સર્ટિફિકેટ છે જેમાં મારું નામ બતાવે છે પછી પછી હું આ બાબત અરજી કર્યું અને અને પછી આ નવી નવી સર્ટિફિકેટ મારી પાસે મારી પાસે અત્યારે આ જ પરિસ્થિતિ એટલે એટલે આ આ ખરેખર ખરેખર આ ટાઇપિંગ મિસ્ટેક કહેવાય સર ટાઇપિંગ મિસ્ટેક ક્યાંથી થઈ છે આથી થઈ છે કે ત્યાં આરએમસી ના ના આજે છે જ્યાંથી જ્યાંથી સર્ટિફિકેટ જે ઇશ્યુ થાય છે જે એટલે આરએમસી કોર્પોરેશન મિસ્ટર કોર્પોરેશન આરએમસી માં ઇચ્છી કાર્યક્ષકતા આવી હતી અને આપનો કોઈ પર બ્લેમ નહીં કરવાનો આપનો તો આ टाइपिंग मिस्टेक का हुआ है अनेक कुछ मानव भूल हुए तो आ आ, आ, आ मैंने लगे कि मानव काम करता है सर अब भूल, तो भूल क्या है तो आ आज सर्टिफिकेट से आपने जो सर्टिफिकेट एनओसी आपे आ एक वर्ष हुआ आपे दो वर्ष हुआ आपे विविध चीज तो आज पीएमएस सोसाइटी बिल्डिंग में चीज आनु सर्टिफिकेट 2022 में चीज 2022 में आप भूल थे पर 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 भूल थी आपने ऑफिस में कहिए या यानो ऑफिस में कहिए इसलिए भूल थी कोई नहीं ध्यान पर आयु હા આ નામ નહીં સુધારા માટેની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે કે નહીં નહીં અત્યારે હું કીધું કે સુધારા નું આપનાયાથી અરજી કરી હોય અને તાત્કાલિક સુધારા કરીની મારી પાસે સર્ટિફિકેટ બનાવી દે ખાસ તો આરએમસી સામે આફ્ટર કોઈ રજૂઆત કરવામાં આવશે કમિશનરને કે કે ન ના એવું કઈ નથી મારા મારા કોઈ પણ ઓફિસ ઉપર આ આમાં આ એટલું કઈ મોટી વસ્તુ નથી અને અને કરેકરી એક આ સામાન્ય જ્ઞાનની વાત છે કે કોઈ પણ જે પગારદાર વ્યક્તિ હોય કોઈ પણ જે જે હોસ્પિટલ નો હોય કે જે મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ આ હોસ્પિટલ માં હોય કેવી રીતે કોઈ પણ કોન્ટ્રાક્ટ લઈ શકતું એટલે એટલે આ સામાન્ય જ્ઞાન છે એટલે એટલે આમાં કઈ મારું નામ આવવાનું કઈ કઈ વાત જ નથી આવતો